કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અભય દુબે સુરત પ્રવાસે. સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવકતાની પ્રેસ કોન્ફરન્સ. જણાવ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના દોસ્ત અદાણીને બચાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. એરપોર્ટ, બંદરો તેમજ અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રમાં અદાણીને બચાવવા માટે ભારતીય તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરાઈ રહ્યો છે. સીબીઆઈએ છ જૂન બે હજાર સત્તરના રોજ એનડીટીવીના કાર્યાલય તેમજ સ્થાપક પ્રણય રોયના ઘર પર છાપો માર્યો હતો. તેના પરિણામ રૂપે અદાણી જૂથ સામે એનડીટીવીમાં ચોસઠ પોઈન્ટ એકોતેરનો ટકાનો માલિક છે. અગિયાર ડિસેમ્બર બે હજાર વીસ છે સીબીઆઈ દ્વારા અંબુજા સિમેન્ટ અને ઓફિસ ઉપર છાપો માર્યો હતો. પરિણામ રૂપે આજે અંબાણીએ અંબુજા સિમેન્ટને અધિગ્રહણ કરી બીજી સૌથી મોટી સિમેન્ટ કંપની બનાવી. સરકારી બેંકો તેમજ સંસ્થાઓને અદાણીના શેર ખરીદી દેખાડવામાં આવી. અદાણી એન્ટરપ્રાઇઝની જરૂરતો માટે ભારતની વિદેશ તેમના હિતને અધીન કરવામાં આવી. ઇઝરાયલની સાથે ભારતના રણનીતિક સંબંધોને અદાણી કંપનીને સોંપવામાં આવ્યા. વિત્ત મંત્રાલય દ્વારા આપત્તિ આપવામાં આવી હોવા છતાં પણ છ એરપોર્ટ અદાણી સમૂહને સોંપવામાં આવ્યા.